મસ્ત ઠંડી વાતી હતી, બસ આવું વાતાવરણ તો ઊંઘવાની મજા આવે. વરસાદ બોલે તો કેટલો ખબર છે કે ક્યારે ચોમાસું આવે અને રોડ ઉપર લીલું ઘાસ થાય, અમને ચરવા મળે, કારણ કે કોઈ ખેતરમાં દાવા ના દે. એના માલિકે દૂધ દૂધ તગડી મૂકી છે. Good morning. તો વાગ્યા છે સાડા છ. ઊંઘ ઉઠતી નહીં, એડિટિંગ થોડુંક બાકી હતું કર્યું અને <laughs> બબુ આયા. બબુ સાડા પાંચનો ઉઠેલો છે, તો ઊંઘવા નહીં દીધો મને, કારણ કે મમ્મી ભેંસ દોવા ગઈ હતી, તે મારે પગ બાંધીને રાખવો પડ્યો. હવે પોતે બિસ્કિટ ખાવા લાગ્યા છે. આપણે ઉઠીને ચા પાણી પી લઈશું. કાલ દિવસે વરસાદ આવ્યો ને સાંજ ઉપર, તો એવું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને, તો મસ્ત ઠંડી વાતી હતી. બસ આવું વાતાવરણ તો ઊંઘવાની મજા આવે. ઠંડો ઠંડો માહોલ તો થઈ ગયો, પણ વરસાદ કાલે આવ્યો પણ એટલો બધો ના આવ્યો. જેટલો આગળ વરસાદ હતો ને એટલો બધો નથી આવ્યો. કુક ચીકુ પાકવાના બાકી છે, લગભગ લગભગ છેલ્લા પંદર વીસ દિવસો બધા નીકળી જશે, નીકળી પણ જશે અને નવા ચાલુ પણ થઈ જશે. ફૂલ વરી આવી ગયા છે તો ચાલુ થઈ જશે. એટલો બધો વરસાદ નથી. વરસાદ બોલે તો કેટલો ખબર, જો કે નીચે ભેન તો હતી જ, ઉપર થોડું હુકાણ હતું એટલો આવી ગયો, એટલે વરી સમતોલ થઈ ગયું. જેટલો હુકાણ હતું એટલો આવી ગયો વરસાદ, કારણ કે એવી ભારે ભરકમ વરસાદ આવ્યો જ નથી બિલકુલ, કે આખી રાત ખેતરમાં પાણી પડ્યું રહે એવો વરસાદ બિલકુલ આવ્યો છે નહીં. જોઈએ હવે એવી મોટી પધરામણી ક્યારે થાય. આ બધા ઉખાડી ઉખાડી વાયા હતા, ખબર નહીં હવે થશે કે નહીં થાય. હાલ તો બધાએ નાખી દીધા છે બોડા બોડા બધા પાણી. જોઈએ હવે તો ચોટ જાય તો બરોબર છે.
આ વાવણી કમ્પ્લીટ સીધી થઈ હો. પછી કહેતા નહીં કે વાવણી વોકી થઈ. એક જગ્યાએ થઈ શરૂઆતમાં જે બાજરી વાવી નહીં, બાકી તો બધી વાવણી હારામાં હારી હતી, કારણ કે શરૂઆત હતી. અને ગુવાર પણ ઉગી ગયો આજે. કાલે બધો નીકળી જશે, પણ આ થોડો થોડો નીકળે છે. તો હે ભાઈ, આવા શું વાવ્યું તે બે બે ભેગું? હા હોય કાલે કશો પ્યો છે. ભીંડા વાયા, દૂધી વાવી, પછી ગલકા તુરિયા ના વાયો, છેલ્લે છેલ્લે કાળીંગા પણ વાયા. પણ કાકડી વાવી પણ હજી ઉગી નથી, ખબર નહીં કઈ બાજુ વાવી. <laughs> ચો મમ ના બતલ બતલ <laughs> મમદે તને શી કરી મમદે? હે ઈ મમદે ના ભાઈ, એક દાડમ તે મને નથી લાગતી દાડમ તરીકે આવડી મોટી થાય ભરી. બબ્બુને જાવું છે ખેતરમાં ઓટો મારવા, કારણ કે એ મોર ધીરે ધીરે બોલે રા, એને ખાસ મોર સાંભળવાનો. અને સૂર્ય પણ નીકળી ગયા. હા, કઈ બાજુ મોર બોલ્યો? કઈ બાજુ મોર બોલ્યો? એ બાજુ મોર બોલ્યો. અને તાર કઈ બાજુ જાઉં હવે? એ બાજુ જાઉં. વાહ, કારણ કે ગામડાની સવાર સવારમાં વહેલા કોઈ શોર શરાબો નહીં, ખાલી એકદમ પક્ષીનો અવાજ, બાકી કોઈ નહીં. આ સ્પીકર ના રાખવાનું આ જ કારણ, કારણ કે આજુબાજુનો પક્ષીનો અવાજ કેપ્ચર થાય, બાકી સ્પીકરમાં તો મારો થાય એકલો નહીં બાબુ. હા, બાબુ સમજે છે. આમ તાક દે, આ શું તો પડી મોટે બધું તે હે? હા હા. આજ સવારમાં કેટલા વાગે ખબર? સવા આઠ વાગે મસ્ત બની છે લસણની ચટણી, અને આ મોસમમાં ખાવાની બહુ મજા આવે. અને ભેગું દૂધ, લસણ ચટણી, રોટલી, બહુ મસ્ત મજા આવશે. ચલો પહેલાં ખાઈ લો.
તો મજા આવે. જમી લીધું ને ટાઈમ થઈ ગયો ઓફિસ આવવાનો, પોણા નવ થઈ ગયા. બબુ મારી પેલો નાયો પણ તો કાળો પાછો થઈ ગયો, એને અળાયું ક્યારથી હતી.
યાર ફોન લગાવો. હમ લગાવો.
કેટલા વાગ્યાની ચા છે અંદાજ કરો? તમને મેં ઘડિયાળ બતાવી દીધું મને, સાડા પાંચ વાગ્યાની.
ચોરાણું નવ છત્રીસ જીરો બાવીસ બાવીસ.
આ પાછળ જે ગાયો ચરતી દેખાય ને રોડ ઉપર, એ બિચારી ચોમાસાની વાટ જોઈને જ બેઠી છે કે ક્યારે ચોમાસું આવે અને રોડ ઉપર લીલું ઘાસ થાય, અમને ચરવા મળે. કારણ કે કોઈ ખેતરમાં દાવા ના દે, એના માલિકે દૂધ દોઈને તગડી મૂકી છે. ચાર પાંચ મહિને જે પણ દવા આપ્યું છે દોઈ અને પછી બસ ચલો ગામમાં જતા રહીએ એમ. આવી હાલત છે ગાયોની અત્યારે. અને Gauchar ક્યાંય છે નહીં. ગૌચરની જમીન આકલી આકલીને વાડ કરીને પોતાની ખેડમાં ઉપયોગ કરી લીધી. હવે આ બસ એક આમની પાસે એક જ ઓપ્શન છે, ખાલી રોડ જ, બસ, બાકી બીજું કશું નહીં. જેવો ખાઈને બહાર આવે ને એવું ગામમાંથી એક મનાડી આવી. મનાડી એક નાના બચ્ચાને લઈને આવી છે. મનાડી બિચારી ટૂંટી છે, પણ નફટ કૂતરો રહ્યો ને બિચારાને હેરાન કરે હેરો. નથી ઘરે આવવા દીધો, નથી ખેતરમાં જવા દીધો, વચ્ચે વાડમાં આકલી બેઠો છે. હોવે હોવે મની આવી હતી ને.
બિલાડી છે આ બાજુ.
પપ્પા, માર થીલો લાયો ને કઠી તોડી પી.
હા, હરખી હરખી, હા.
પપ્પા, માર થીલો લાયો ને કઠી તોડી પી. એના બાદા દુદા
ઓહો હો.
એના બાલા આબા.
કે જય શ્રી કૃષ્ણ બધાને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હવે ઊંઘવાનો વાર. બસ હવે આ વિડીયોને એન્ડ કરીશું અને મળીશું નવા વિડીયો સાથે. બસ હવે એડિટિંગ કરવા બેહું છે અને વાગ્યા છે સાડા નવ. તો તો બસ આ વિડીયોને એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે. તો આશા રાખીશ તમને વિડીયો ગમે છે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય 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 કે એમ.
બાબા.